ક્ષત્રિય સેના ઢુણાદરા દ્વારા સતત છઠ્ઠા વર્ષે અગિયારસના દિવસે ઢુણાદરાથી ફાગવેલ ધ્વજા આરોહણ અને રેલી યોજાઈ. તારીખ 13/11/2024ને મંગળવારના રોજ ક્ષત્રિય સેના ઢુણાદરા દ્વારા ઢુણાદરાથી ફાગવેલ બાઇક રેલી યોજી ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સતત છઠ્ઠા વર્ષે અગિયારસના દિવસે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ક્ષત્રિય સેના ઢુણાદરાના પ્રમુખ રમેશભાઈ સોઢા પરમાર તથા મોટી સંખ્યામાં યુવાનો તથા વડીલો જોડાયા હતા. ક્ષત્રિય સેના ઢુણાદરાના આમંત્રણને માન આપીને ક્ષત્રિય સેના આણંદ જિલ્લા મહામંત્રી દિનેશસિંહ ચૌહાણ, કારોબારી કમિટી સભ્ય એનડી ચૌહાણ તેમજ પિન્ટુસિંહ ચૌહાણ, જગજીતસિંહ સોલંકી, ક્ષત્રિય સેના thasra તાલુકા મહામંત્રી રાજેશસિંહ ચૌહાણ તથા ખીજલપુરના સરપંચ અક્ષયસિંહ પરમાર તેમજ thasra વિધાનસભા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર પણ રેલીમાં અને ધ્વજારોહણમાં કાર્યક્રમમાં જોડાયા હતા. અને સમગ્ર ક્ષત્રિય સેના ઢુણાદરાના યુવાનો, આમંત્રિત મહેમાનો દ્વારા ભાથીજી મહારાજના મંદિરે ધ્વજા આરોહણ કરીને સમગ્ર ક્ષત્રિય સમાજની દરેક ક્ષેત્રે પ્રગતિ થાય એવી પ્રાર્થના કરી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ડાકોરપુરી દાદુરામ મહારાજના મહંત શ્રી દયારામ મહારાજના સાનિધ્યમાં ફાગવેલ ખાતે આવેલ શ્રી દાદુરામ મહારાજ મંદિર આશ્રમ ખાતે સ્વરોજી ભોજન કરવામાં આવ્યું હતું. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Anand.